પુકારે હર જન્મારે પ્રેમીઓ મળ્યા.
તમે ખાલી આગળ આ વિડીયો જ જોઈ છે ટૂંકો મિત્રો, તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. પણ આપણા સાગરભાઈ પટેલે મિત્રો વિક્રમ ઠાકોરનું જોરદાર ગીત ગાયું છે મિત્રો. હાલ સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો તમારા માટે અનેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. અને સાગરભાઈ પટેલે મિત્રો વિક્રમ ઠાકોરનું તમને આગળ ક્લિપ જ બતાવી છે મિત્રો. પણ ભાઈને ગીત ગાયું છે મિત્રો, ના પૂછવાની મિત્રો. સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે તો ના પૂછવાની વાત છે મિત્રો. અલગ જ અંદાજમાં મિત્રો ભાઈનું ગીત ટ્રેન્ડિંગમાં ચાલે છે મિત્રો. અને આપણા વિક્રમ ઠાકોરનું ગાયેલું મિત્રો ગીત બહુ ટ્રેન્ડિંગમાં ચાલતું હોય છે મિત્રો. દરેક કલાકાર જે ગાતા હોય મિત્રો, આપણા વિક્રમભાઈનું ગીત ટ્રેન્ડિંગમાં ચાલે છે મિત્રો. તો તમને આખો વિડીયો બતાવું છું મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને દરેક કલાકારની આપણી ચેનલમાં ન્યૂઝ આવે છે મિત્રો, જેનાથી મોટા દરેક કલાકારની આવે છે મિત્રો. તો આપણી ગુજરાતી ન્યૂઝ તમને કેવી ગમે છે એ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી જ ગુજરાતી અપડેટ તમને જોવા મળી રહેશે મિત્રો. તો જુઓ અને ભાઈને કેવું ગીત ગાયું છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. ચલો વંદે માતરમ, બાય બાય, બીજો વિડીયો મળીએ ત્યાં સુધી જુઓ ભાઈનો વિડીયો.
એવું સુંદર મજાનું ગીત અમારા પરમ મિત્ર વિક્રમભાઈ ઠાકોરનું છે, પણ મને ખૂબ ગમે છે એટલે ગાવું હોય. હો પ્રીત પુકારે હર જન્મારે, પ્રેમીઓ મળ્યા છે હર અવતારે. હો પ્રીત પુકારે હર જન્મારે, પ્રેમીઓ મળ્યા છે હર અવતારે. ઓ સાજના, યુગો રે યુગમાં સંગે રે નારા, હારી ગયા છે જુદા કરનારા.